જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સાડા નવ. અને હા, આજે તો ગુરુવાર છે અને મારા પપ્પાને જવાના દવા છાંટવા, પણ વરસાદ આવ્યો એટલે નક્કી નહીં, જાય તો જાય, કેમ કે વરસાદ અત્યારમાં આવેલો છે, થોડો ઘણો આવ્યો હતો. હવે નક્કી નહીં, જાય તો જાય, ન જાય તો ન જાય. પણ મારે જવું છે આજે પેલા પણ સતીમાના મંદિરે. ભોવા રોડ છે, મસ્તી મજાનું મંદિર છે, મસ્તીનું ટોપ ક્લાસનું મંદિર. હમણાં નવું બન્યું છે, થોડું એકદમ ચેન્જ કર્યો છે એ મંદિર ઉપર, તો અહીંયા જવાનું છે. એ ભલે બેઠા, હાલો તો પેલા નાસ્તો કરી લે, નાસ્તો કરીને આપણે જવું છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, તૈયાર થઈ નાસ્તો બાકી, ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. પણ કહેતા તો ભૂલી ગયો કે આપણે કંઈક મહેમાન આવ્યા છે. જુઓ, આ જીવ અહીંયા તો
મોંઘેરા મહેમાન અમારા કે.
મોંઘેરા મહેમાન. એ જીવ બેન, હાલ હાલ મામા પાયલમાં દીકરો હાલ. હાલો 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 હાલો. જો અમારે અહીંયા અમારો દીકરો, મામા દીકરો છો, મામા દીકરો છો તું? મામા હાય કહી દે. હા હા, આમ હાય કીધું, આમ આમ કીધું, હાય આમ કીધું, બાય બાય કહી દે, બાય બાય. મામાને કાટલું શું પીગયું નથી બાંધવાનું છે તાર મામા રે. મોંઘેરા મહેમાન આવી ગયા છે. અમારા મમ્મી ઠામડા ઉટકે છે. તો ચલો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મળીએ કન્ટિન્યુ. બાબુ ક્યાં છે? હજી બાબુ ક્યાં છે?
પાણી મેં કીધું છે કાંઈ નહીં તો કાળે થઈ જાય પછી.
બાબુ બાબુ છે અહીંયા. હા, મહેંદીને બસા પાડી ગઈ મિત્રો હતી કે તો બાબુ બાબુ. ના છે દશામાનું વ્રત અને મારી મમ્મી રાહ છે, તો એ બી તૈયારી કરી નાખે પેલા, પછી મળીએ. ફૂલ લેવા જવાનું છે, ફૂલમાં આપા લેવા ગયા, ગામમાં ગયા છે ને તારો લેતા આવશે એ હોતે. અને હું અહીંથી બાજુનું ઘર છે ને ત્યાંથી આ શું કહેવાય આસોપાલવના પાન લઈ આવો અને ઘી લેતા આવો. ચલો કન્ટિન્યુ. જીવુબેન આવી ગયો. જીવુબેન તે પ્રસાદી લીધી, તે પેંડો ખાધો,
તને ભાવે છે? ભાવે છે? અ- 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 અરે મારો દીકરો આલ્યો.
તાન ચડી ગયું. ક્યાં ક્યાં રહું? મારે હતી મુકાભાઈ દવા છાંટવા પાછા ઉપડ્યા છે. હા મુકાભાઈ, રિક્ષા ભરી લીધી છે, પાણી પંપ ને. એકલા જાઓ, એકલા છાંટો દવા. તો હવે અમે નીકળી જ આવીશું સતીમાના મંદિરે ને આપણે આ છે ભાભો.
એવું કીજે.
હા મેં તું જવાનું છે.
ઉર્ફે લંગો, ઉર્ફે લંગો,
ના ના, રેડી છે, મેહુલ છે. તો હવે જાવી સતીમાના મંદિરે, હું, બાબો ને મેહુલ તઈ નહીં. અને બાબા વાજ્યા કેટલા આવી તો?
ઉર્ફે લંગો. અત્યારે કેટલા છે?
વાજ્યા કેટલા?
અગિયાર વાગ્યા છે, અગિયાર સાડા અગિયાર છે.
સાડા અગિયાર છે. તો ચલો ફટાફટ જઈએ. હાલ બાબા, પેટ્રોલ નાખે ને તું આમાં?
હમ
હે,
જય માતાજી, બાપા સીતારામ.
હાલો, તમારે આવું ભાવેશભાઈ? નહીં તો ચાલો અમે જ જઈએ.
Conmigo no juegues, no soy un juguete.
અમે જતા હતા ને તો અમે ત્રણ જતા હતા, હું, મેહુલ ને ભાભો. તો વાંથી બીજા ત્રણ બીજે ગાડી ત્રણ પ્લેયર આવ્યા છે. સુનો સુનો ઘણી વખત આવે કશું ના. અને કટ્ટી કટ્ટી ઉપ શું નામ, કેશવ
આબરૂ કાઢી આણા તો.
हाँ ये कर लो पहले।
અને કમલેશભાઈ. ગાંઠિયા પડી કાઢીને આવે, ચણ નાખો, ચકલા દેખાય છે, બતાવી દીધું ને. અહીં ચણ નાખવા તો આ ગાંઠિયા લઈને એટલે રસ્તામાં ઊભી રાખી ગાડી. અરે ભાઈ કિશનભાઈ, બસ તું ભાઈ તો તારું ઘરનું જો ચણ નાખે છે ઓલા આપણને
એમાં થોડું મારો ભાઈ કેવું પડે.
તો નાખી દીધો હતો ને. ચાલો continue.
Conmigo no juegues, no soy un juguete. Que usa cuando quiere. A eso no le doy, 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 le doy. Todo pendiente de mí en el party. Me miran bailando y se le pone nadie. Con mi movimiento de safari. Todo, todo pendiente de mí en el party. Y tú sabes, no pierdas el tiempo. Dale, vente, pégate lento. Bueno, dale, no pierdas el tiempo. Esta noche me puse, eso no le doy. Eso no le doy.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા હવે સતીમાના મંદિરે. તમે તો નામ વાંચી લેજો, શ્રી સતી રાજબાઈ માં. ચાલો આપણે એન્ટર થઈએ અંદર. લોકેશન જોવો મિત્રો, કાંઈ ન ઘટે. અહીંયા ક્રિકેટ બોક્સ છે, એટલે મતલબમાં બોક્સ કહેવાય ને, બોક્સ.
अच्छा, हमको सिखा रिया है।
બાબા રમવા રહો ને બોક્સમાં.
પૈસા જોવે એમાં પૈસા.
<laughs>
ये बड़ी अच्छी बात कही आप।
તારે પૈસા નથી?
એક કલાકના પાંચસો છે.
One house five hundred rupees. Okay,
हाँ ये कर लो पहले।
ચલો થોડાક ફોટો શૂટ કરશું, પેલા દર્શન કરી લઈએ માતાજીના.
આ જીવડું કયું?
શું એ પાવડિયા?
પાવળિયા.
હા ફોજી, એ હલવાયા.
પાવડિયા.
હા ફોજી.
એટલે હલવાયા.
તો મિત્રો દર્શન કરી લીધા અને ફોટા શૂટિંગ હાલે છે અત્યારે. આ ફોટા પાડે, અહીંયા અહીંયા ફોટા પાડે. હું બ્લોગની ક્લિપ શૂટ કરું, હું ક્લિપ બનાવું છું. આઈફોન મારા પાસે, પણ એ બધા ફોટા પાડે. મને ઘડીક કમો તમે પેલા હું શૂટ કરી લો, પણ તમે નિરાતે ક્લિપ કાઢજો, ઓલા ફોટા પાડજો. સોરી. હાલો હા કટ્ટે હું વાંધો આવ્યો તને ભાઈ? ફોટા ઉભો આવું છું ત્યાં. શું છે બોલ?
લોકેશન છે પણ અંદર પ્રવેશ બંધ છે એમ લખ્યું.
અહીંયા છે ને પ્રવેશ થવાની મનાય છે મિત્રો, અને જઈ ન શકીએ અમે. આપણે કોઈ કાનૂન તોડવાનો પણ નથી. તો અહીંયા પ્રવેશ દ્વાર બંધ છે ને લોકેશન જોવા કાંઈ ન ઘટે. આપણે મિની બ્લોગ એટલે મતલબમાં એ પણ બ્લોગ બનાવે છે, એમાં વોઇસ ઓવર ને એવું કાંઈ નથી કરતા, આમને બનાવે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન થઈ ગયા છે, ફોટા પાડી લીધા, મસ્ત મજાના સીન આવ્યો. કેવું લોકેશન મિત્રો, કાંઈ ન ઘટે. અને હવે જાવી ઘરે, બાબા જાવું ઘરે.
હમ
જય હા તો એને ઉતાવળ કરતા કે મારે જવું કામ છે, કામ અમારે છે, મેં કીધું મારે વાડીએ જવું છે અત્યારે, શેર મેટિંગ આમ સેટિંગ આવે તો. તો ચાલો ફટાફટ જઈને. વાહન એક આવતું છે નહીં અત્યારે, ખાલી છે, નકર તો બહુ સારું વાહન હાલતું હોય. તો ચાલો ઘરે જઈએ.
બહુ ડેન્જર છે રસ્તા.
મેળું આર પાર કર્યું તારે.
તો મિત્રો અમે સતીમાના મંદિરેથી તો લગભગ એક કલાક થઈ ગયા આવી ગયા અને મસ્ત મજાનું જમી લીધું છે. જમીને આપણે ટી શર્ટ જમી કાઢવીને મસાલો બસાલો ચડાવી દીધો છે, ટી શર્ટ બદલાઈ દીધું, એકદમ ટોપ ક્લાસનું ટી શર્ટ બદલાઈ. ફોટા પાડવો હોય ને તો ફોટા બીજા કપડામાં સારા આવે, એટલા માટે એકને કપડામાં તો ફોટા ન સારા આવે. તો હવે ક્યાંક તો ગુરુવાર છે એટલે ક્યાંક તો જવાનું નક્કી થવાનું છે, તો મને ખબર છે. બહાર આપણી ગેંગ ઊભી છે, તો ચાલો ફટાફટ એની પાસે જઈએ અને ક્યાંક તો જવાનું નક્કી કરીએ. અને આમ લાગુ ને એક નંબર.
झूठ बोलो, बार बार झूठ बोलो।
તો મિત્રો બહાર આવી ગયા આપણે એકદમ મસ્ત મજાના. અને કપિલ કપિલ આવવાનું છે કેશવ, એ કેશવ કટ્ટી <laughs> તે કપડા હોતે મળે તે હોતે
મેં ત્યાં બદલા મારે ઓલું ફાટી ગયું હતું છે બગલથી.
એટલે તારે આવું છે. તો કમલેશભાઈ તો શેષ છે ને મેહુલભાઈ. અમે જવાના પહાડ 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 શું કે પહાડ ડુંગરા ડુંગરા ઉપર જવાનું છે ટ્રેકિંગ કરવા.
હાલો આપણે જ્યાં મજા આવે ત્યાં આવી.
ટ્રેકિંગ જ કરવું ને બાબા, ટ્રેકિંગ કરવું ને ટ્રેકિંગ.
તો ચલો.
ચલો ને પેલા કે તો ટ્રેકિંગ કરવાનું શું કરવાનું છે, શું કરવાનું ટ્રેકિંગ?
એટલે એટલે મને નથી આવડતું.
ટ્રેકિંગ એટલે ડુંગરા ઉપર ચડવાનું ઢલાવ એવું કાંઈક કરવાનું છે.
હા ભાઈ, એવું જ કરવાનું હોય ને.
બાકા જીકીટ બોલાવવાની છે સોખે સોખી
શુદ્ધ ગુજરાતી બોલ, પહાડ ઉપર ચડવાનું.
પહાડ ઉપર ટ્રેકિંગ કરવાની છે. તું કાંઈક કે હવે બોલ.
બે શબ્દ.
સાફ ભાઈ લાવો મેં કાંઈક યુવાને ઇનામમાં. તો ચાલો બિના ટાઈમ વેસ્ટ કિએ ચલતે हैं यहाँ से हम.
હાલો.
Conmigo no juegues, no soy un juguete que usa cuando.
તો મિત્રો અમે જતા હતા ને તે રસ્તામાં ઊભી રાખી પડી ગાડી, કેમ કે ભાઈબંધનો ફોન આવ્યો છે, કમલેશભાઈ ભાઈબંધ મુનાભાઈનો, એ કે અમારે આવવું છે, તમારે હારું આવે તો અમે એને વાઇટ કરવી આવે તે હવે ખાય. કપિલ એ આવી હાલ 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 અહીંયા
માતાજી.
ત્યાં શું તારે હે
જય માતાજી, બાપા સીતારામ.
ક્યાં ના છો?
સાવરકુંડલાના ફોટો પાડો.
તો મિત્રો મુન્નાભાઈ નો આપણે વેટ કરતા હતા, મુન્નાભાઈ ને આવી ગયા છે, કકુભાઈ આવી ગયા, કકુભાઈ ને કાદુ હોતા આવ્યો ઉપકાનો તમારે હારે નો આવ્યો આવ્યો તો હાલો હાલો let's started. ચાલો મિત્રો આપણે ગાડી let's go કરીએ. હાલે બસ હોટેલ.
અડધી કલાકથી ચાલુ છે. હે, અડધી કલાકથી ચાલુ છે ને વીડિયો. હવે તો બંધ
તો મિત્રો પહોંચી ગયા છીએ અમે આકાશી મેલડીમાં પાછા ફરી એકવાર. ઓ હે લોકેશન જોઈ કમા શેઠ ક્યાં ગયા? આમ છે એ તો હમણાં પેલા બે ત્રણ દી પહેલા તમે આવ્યા હતા, પાછા આજે આવ્યા. તમે એનો વિચાર કે નકર અહીંયા જ આવે છે, કેમ કે મારે આમ જવાનું છે, રસ્તામાં આવતું હતું ને તો મારું લઈ લીધું છે એટલા માટે. અત્યારે કોઈ છે નહીં કોઈ. હાલો પેલા ફટાફટ દર્શન કરી લઈએ, દર્શન કરીને આપણે મળીએ. તો મિત્રો અમે લોકેશન ઉપર આવી ગયા તો આ બધા ભાગી ગયા. જો એ કે મારે જવું ડુંગર ચડવા ઉપર. ઉપરથી મિત્રો લોકેશન કેવું આવશે વિચાર તો કરો, મસ્ત મજાનું લોકેશન આવવાનું છે. તો ચલો let's go, આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર ઉપર ચડી જઈએ. ઉભા જ રહો મારી વાટે. એ ઉભા જા. ઓ તે બહાર કેટલું ઉડે આમાં. હા ચડી ગયો. ચલો પેલા ઉપર ચડી જઈએ. એ રોજો હા ચડી ગયો.
કેમેરામેન પડ્યો, કેમેરામેન જુઓ.
ઓ બાબો પીડો ગયો, બાબો કેટલા કેમેરા કેટલા આ આ છોડતો હતો ને હું તો બાકી
મારી ગાડી અહીંયા પડી છે.
ગાડીને તો ગોસું કેમ ખાધું એ બધે પબ્લિક છે. લા યા લા
તો ગાઈસ, તમને હું દેખાડું એક ચીજ. ફોટા સિવાય કઈ ધંધી નો ન.
કિતના લો જીયા. હું છું મિત્રો, અમે ઉપર તો ચડી ગયા, મજા આવી ગઈ ઘડીક. પેલા ઉપર ચડ્યા પર પોરો ખાધો પાંચ સાત મિનિટનો, પછી હું બ્લોગ શૂટ કરું છું કેમ કે મિત્રો હા.
હમણાં એમાં બાકાજી કી બોલી જાય ભાઈ. અને ભાવો ગોતો ખાઈ ગયો તો એકદમ. અહીં ક્યાંક પીડ્યો તો, અહીં ક્યાંક ત્યાં પડ્યો ને પગ લઈ પડ્યો નથી, પગ લઈ મજા આવી. ફની મોમેન્ટ થઈ ગઈ હતી. એ એક શૂટ ન થયું, બાકી બધું શૂટ થયું. એક એ શૂટ થયું તો મજા આવી જાય. અને ફોટો શૂટિંગ હાલે છે અહીંયા. આમ દરગાહ દેખાય છે, દરગાહ. નજારો તમે જુઓ મિત્રો, કાંઈ ન ઘટે. આવો નજારો તમને ક્યારેક જ જોવા મળે. ઓલા પણ પાણી છે. ચલો કન્ટિન્યુ, ઘડી કઈ ફોટા બોટા પાડશું. ઉભા રહ્યું ઓછા છે, ઓલા ડુંગરે જવાનું આ સાઈડ. ચલો કન્ટિન્યુ.
આ જો ને વાગ્યું એને ગદા.
<laughs> કપિલ તું અહીં રે, આપણે આમ જવું છે. તો મિત્રો ઓલા બધા જાય છે, બાબુ અમારે હારે છે અને કંબાઈ ને મેહુલ ને કટી કિશન એ ત્રણે જવાના છે અને અમે અહીંયા જ આવી છીએ. પવન એટલો આવે છે ને તમને અવાજ આવતો હોય ને તો સારું કહેવાય, કેમ કે પવન બહુ એટલે બહુ આવે છે. તો આપણે જો ઓલા લોકેશન દેખાય ને ત્યાં જવાનું છે. તો ચલો ફટાફટ ત્યાં જઈએ અને ઓલા બધા જાય છે, ભલે જતા. હું કપિલ હારે છે, કપિલા હાલ કઈ ચલો. તો મિત્રો વિડીયો ફોટા રીલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શૂટ કરી લીધું છે ટોપ ક્લાસનું. અને હવે જાવી ઘરે. અમે ત્યાં છેલ્લા વિધા છે, કેમ કે બાકી બધા વી ગયા. મુનાભાઈની આકાશી મેલીમાંથી વી ગયા, કંબાઈની અહીંથી ધીંધુડા વી ગયા, કામ હતું એટલે આમ છેલ્લે ત્રણ વિધા. તો અમે ત્રણ જાવી ઘરે. હવે જાવું ને ઘરે જાવ છો બીજી ક્યાં જવાનું સારું?
ગ્રાઉન્ડે જવું હે પેલા.
મેચ જોવી ઘડીક, જોવી બે પાંચ મિનિટ.
અહીં રમે ત્યાં મેચ ત્યાં. હા તો હાલો પેલા અહીંયા ગ્રાઉન્ડ જ આવી, ગ્રાઉન્ડ સીધા અમે ઘરે વ્યા જાવ તો આપણે ડાયરેક્ટ ઘરે મળશું. મિત્રો મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે બી, પણ લેટ થઈ ગયું હતું. પણ પ્રોબ્લેમ શું આવ્યો ખબર? મેં સમય યાર, મેં સમયમાં લગભગ બે અઢી કલાક વહી ગઈ અમારી, એટલા માટે ત્યાં તો શૂટ નતો કર્યું, બ્લોગ મોટો થઈ જત બહુ. તો ઘરે આવી ગયા છે મસ્ત મજાના.
ઈ કેમ વિડિયો?
છે જીવી બેન, એ જીવી બેન હાલો હાલ અહીં હાલમાં દીકરો.
તું મામાનો દીકરો છો?
હા આ મારો દીકરો. તમારા મમ્મી રવાની પ્રસાદી બનાવે છે દશામા માટે. આરતી કરવાની છે ને તારે? હા, તો પ્રસાદી બનાવવાની છે, આરતી કરવાની છે. અને હા, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જીવન કહી દે બાય બાય, બાય બાય કહી દે કોલ.
જીબડો કાઢ દે, જીબડો કાઢ દે, તો જીબડો કાઢ દે.